ભરૂચ અંકલેશ્વર વચ્ચે અજાણ્યા યુવકનું ટ્રેનની અડફેટે મોત. પ્રાપ્ત માહિતી અનુસાર, ભરૂચ અંકલેશ્વર વચ્ચે આવેલા ભૂત મામા ડેરી આગળ રેલવે ટ્રેકની બાજુમાં એક અજાણ્યા યુવકનું ટ્રેનની અડફેટે આવી જતા મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ થતાં અંકલેશ્વર સિટી પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને મૃતદેહનું પ્રાથમિક નિરીક્ષણ કર્યા બાદ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીનો સંપર્ક કર્યો હતો. ધર્મેશ સોલંકી અને તેમની ટીમ ઘટના સ્થળે પહોંચી ઝાડીઓમાંથી મૃતદેહ બહાર કાઢ્યો હતો. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ગડખોલ આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો અને આ સમગ્ર મામલે અંકલેશ્વર સિટી પોલીસ દ્વારા આગળની કાર્યવાહી અને જરૂરી તપાસ હાથ ધરવામાં આવી છે. Reporter Bharat Parmar, BN news Gujarati, Bharuch.
અંકલેશ્વરની વચ્ચે ભૂતમામાની ડેરીની પાસે રેલવે ટ્રેક પર કોઈક અજાણ્યા યુવકને કોઈક અજાણી ટ્રેન દ્વારા અડફેટે લેતા તે ઝાડીઓમાં તેનો મૃતદેહ પડી ગયેલ. આ બનાવની જાણ અંકલેશ્વર સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનને થતાં તેઓએ મારો સંપર્ક કરેલ. ત્યારબાદ હું અને મારી ટીમ અહીં સ્થળ પર આવી અને ઝાડીઓની વચ્ચેથી જે આ મૃતદેહ હતો તેને અમે બહાર કાઢી લાવેલ અને ગડખોલ પીએચસી સેન્ટર ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવેલ છે અને આગળની વધુ તપાસ અંકલેશ્વર સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશન કરી રહેલ છે.